આપણી સાથે અત્યારે વિશાલભાઈ રાજપરા છે. વિશાલભાઈને ફોર્થ ગ્રેડ પાઇલ્સ હતા, હેમરોઇડ્સ, અને એ ત્રણેય વેસલ્સમાં 3, 7, 11, અને છેલ્લા 5 વર્ષથી વિશાલભાઈ હેરાન થતા હતા. વિશાલભાઈ એના જ શબ્દોમાં જણાવશે કે કેવી રીતે શું થતું તકલીફ, પછી ઓપરેશન કર્યું અને આજે 10મા દિવસે એમને શું છે સ્થિતિ, બતાવો.
એકચ્યુઅલમાં મને 4-5 વર્ષથી હરસનો સમસ્યા હતી. છેલ્લા 2 વર્ષથી તો એટલું ભયંકર પેઇન ને હતો અને બળતરા, પેઇન. દવાઈ કેટલી આયુર્વેદિક ને હોમિયોપેથી ને એલોપેથી ઘણી જગ્યાએ કરી, પણ કોઈ વાતે મળતું જ નહોતું. પછી સાહેબના સંપર્કમાં આવવાનું થયું, પણ ઓપરેશનથી ડરતો હતો. સર કે ડરવાની જરૂર નથી, તું જરાય ચિંતા ન કર. એટલે પછી સરની વાત માનીને ભગવાનનું નામ લઈને મેં કીધું હાલો વાંધો નહીં. પણ એ મનમાં એ ડર હતો કે ઓપરેશન વખતે ડર કંઈક થશે, પેઇન થશે, કંઈક બ્લીડિંગ થશે તો શું થાય એમ. ઓપરેશન તો હંમેશા ડરવાળો જ હોય.
હા, રાઈટ, આ બધા these are common.
પણ મને એકચ્યુઅલમાં ખબર ન પડી કે ક્યારે ઓપરેશન થઈ ગયું ને ક્યારે હું સીધો ઓલા જનરલ રૂમમાં આવી ગયો સર એમ.
Right,
એટલે જે ડર હતો ને એ આમ નીકળી ગયો ને અત્યારે 10મા દિવસે મને આમ ઓલમોસ્ટ આમ રેડી, એકદમ સારું છે એમ. બહુ સરસ એમ કામ છે અને થયું કે ના હવે આ છૂટો એમ આવું છે સાહેબ.
ઓકે, સો બે ત્રણ પોઈન્ટ્સ એમની વાતમાંથી થયું. કોમન પેશન્ટ્સ, કોમન માણસોને એ હોય કે ભાઈ ઓપરેશન વખતે દુખાવો થશે, શું થશે શું નહીં, એક એ પોઈન્ટ છે. એટલે operation, we have trained team, જૂના અનુભવી એનેસ્થેટિક ડૉક્ટર્સની ટીમ છે અને સાથે આસિસ્ટન્ટ ડૉક્ટર્સને બધા છે. એટલે ઓપરેશન દરમિયાન કોઈ પેઇન નથી હોતું, ઓલમોસ્ટ ઇવન ચેક કરીએ એટલું પણ પેઇન ના થાય.
હા,
અને પોસ્ટ ઓપરેટિવ અમે એક પણ ઇન્જેક્શન્સ ક્યારેય પણ દુખાવાના આપ્યા નથી.
નથી.
એટલે જનરલી કેવું હોય કે ઓપરેશન કરે ને પછી ઘણીવાર દુખાવાના ઇન્જેક્શન આપતા હોય, પણ આપણે અહીંયા જે પદ્ધતિ કરીએ છીએ એમાં કોઈ દુખાવો એઝ સચ મેજર થતો નથી. અને બેડ રેસ્ટ પણ એવું કંઈ હોતું નથી, એક દિવસ ઘરે અમે આરામ કરવાનું કહેતા હોઈએ છીએ. અને બીજી એક મેજર પેશન્ટને ચિંતા હોય કે રિંગ કપાઈ જશે, કંટ્રોલ વહી જશે, તો એ પણ નથી જ જતો કંટ્રોલ, 100% કંટ્રોલ. ક્યારેય અમારા અત્યાર સુધીના છેલ્લા 15 વર્ષના ઇતિહાસમાં not a single patient કે જેમાં મળમાંની રિંગ કપાઈ ગઈ હોય.
મને હતો ડર છે, કીધું હતું પણ કાંઈ વાંધો નહીં.
એટલે તમને હતો ડર? ના ના ના, એ ના થાય, કારણ કે અહીંયા આપણે બાયપોલર અને વેસલ સીલર પદ્ધતિ કરતા હોઈએ છીએ, એટલે એમાં બ્લડલેસ સર્જરી હોય એટલે રિંગ કપાવવાનું ના હોય, કારણ કે અમને પ્રોપર એક્સપોઝર થતું હોય. એટલે these are all common points કે જેમાં પાઇલ્સના પેશન્ટ્સને બહુ મગજમાં હોય અને એને બીકથી 2-3 વર્ષ તો દવાઓમાં ખર્ચે, એનું ટોટલ ઓપરેશન જેટલો ખર્ચ થઈ જતો હોય.
સાહેબ,
અને પ્લસ દરરોજ ખાતી વખતે બીજે દિવસની યાદ કરીને ખાતા હોય કે કાલે શું થશે, બરાબર ને?
એટલે it's fine, વિશાલભાઈને એકદમ સારું છે. અને આ જ રીતે ખોટા મનમાં જે બધા ડાઉટ્સ છે એ રાખીને ખેંચવામાં ઘણીવાર ભગંદર થતું હોય, તમારે તો એ નથી થયું. બીજા કોઈ કોમ્પ્લિકેશન જેમ કે થ્રોમ્બોસિસ થાય, લોહીના ગઠ્ઠા થાય, એવું પણ કંઈ નહોતું. પણ ફોર્થ ગ્રેડ પાઇલ્સ હતા, બહુ મોટા હતા અને ત્રણ હતા, એટલે it's done.